મીઠી પાલડી ટેકરિયા હનુમાન ગૌશાળામાં સંપત્તિ ગૌમૈયાનું દેવલોક ગમન, સમાધિ ક્રિયામાં મોટા પ્રમાણમાં ગૌ સેવકો જોડાયા. તેત્રીસ કરોડ કોટી દેવી દેવતાઓનું ફરતું ફરતું દેવ સ્વરૂપ મંદિર એટલે ગૌમાતા આવી જ એક દૈવ્ય સ્વરૂપ પૂજાતી શ્રી ટેકરિયા હનુમાન ગૌશાળા પાલડી મીઠીમાં સંપત્તિ મૈયા નામની ગાય માતા ગતરોજ મહાવદ બીજને સોમવાર તારીખ છવ્વીસ બે બે હજાર ચોવીસના બપોરે દોઢ કલાકે ગૌલોક ધામ પામ્યા હતા. આ પ્રસંગે પાલડી ગામના નગરજનો, હરિભક્તો, ગ્રામ્યજનો, ગૌપ્રેમીઓ દ્વારા ઢોલ નગારા, શંખનાદ, જયઘોષ, રામધૂન સાથે ભક્તિમય માહોલમાં શ્રી ટેકરિયા હનુમાન ગૌશાળાના સંપૂર્ણ પરિસરની ફરતે પાલખી યાત્રા યોજવામાં આવી હતી. તેમજ હરિભક્તો દ્વારા રામધૂન બોલાતા હરિકીર્તન કરતા કરતા પાલખી યાત્રા નીકળી હતી. ત્યારબાદ ગૌશાળામાં પરત આવી પંડિતજી દ્વારા વિધિ વિધાન સહ ગૌમાતા સંપત્તિ મૈયાની સમાધિની તૈયારીઓ ચાલુ હતી અને ગૌમાતાને સમાધિ આપવા માટે સમાધિ પ્રવેશ થઈ રહ્યો હતો. તે ક્ષણે જાણે ચમત્કાર સર્જાયો હોય એમ ગૌમાતા સંપત્તિ મૈયાએ આ પાલડી ગામ ઉપર ખૂબ જ મોટી કૃપા કરીને પોતાના આંચળમાંથી દૂધની ધારાઓ વરસાવી કૃપા કરીને આશીર્વાદ આપ્યા હતા. જે અદ્ભુત ચમત્કાર જોતા સર્વે હરિભક્તો દ્વારા જયઘોષ હરિનાદ કરવામાં આવ્યો હતો અને અલૌકિક ચમત્કારિક માહોલમાં સંપત્તિ મૈયાને પાલડી ગામના સર્વે સમાજના ગૌભક્તો, હરિભક્તો દ્વારા પાંચ પંદર કલાકે ટેકરિયા હનુમાન ગૌશાળામાં સમાધિ આપવામાં આવી હતી અને સર્વે ગૌભક્તો દ્વારા રામધૂન સંકીર્તન કરતા કરતા સમાધિની પરિક્રમા કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આગામી તારીખ સત્યાવીસ બે બે હજાર ચોવીસથી તારીખ દસ ત્રણ બે હજાર ચોવીસ સુધી ગૌશાળામાં સમાધિ દર્શન અને પરિક્રમાનું આયોજન પણ રાખેલ છે. તેમજ આવનારા સમયમાં નજીકના દિવસોમાં શ્રી ટેકરિયા હનુમાન ગૌશાળાની દરેક ગૌમાતા માટે મીઠા ભંડારાનું પણ આયોજન કરવામાં આવશે.